વિશ્વ સ્તનપાન સપ્તાહની મહેસાણા જિલ્લાની એક હજાર નવસો ને વીસ આંગણવાડીમાં વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી અંતર્ગત જિલ્લા કક્ષાએ સ્તનપાન સપ્તાહ શપથનું આયોજન કરવામાં આવ્યું છે. અંતર ઘટાડીને સ્તનપાન માટે સહયોગ આપીએ મુખ્ય થીમ આધારિત જનજાગૃતિ અને પ્રચાર પ્રસાર માટે સેમિનાર, રેલી, રંગોળી વગેરેનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં મહેસાણા જિલ્લાના પ્રમુખ તેમજ પ્રોગ્રામ ઓફિસર હાજર રહ્યા હતા. તેમજ મહેસાણા જિલ્લાની એક હજાર નવસો ને વીસ આંગણવાડીમાં વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી શરૂ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સમગ્ર વિશ્વમાં દર વર્ષે એક ઓગસ્ટથી સાત ઓગસ્ટ દરમિયાન વિશ્વ સ્તનપાન સપ્તાહ ઉજવવામાં આવે છે. દુનિયાભરમાં શિશુઓના આરોગ્યમાં સુધારા અને સ્તનપાનને પ્રોત્સાહિત કરવા માટેનો હેતુ હોય છે. માતાનું દૂધ એક સંપૂર્ણ આહાર છે, જેમાં બાળકની જરૂરિયાતના તમામ પોષક તત્વો યોગ્ય પ્રમાણમાં મળતા જોવા મળે છે, જેમના લીધે શિશુ સરળતાથી પચાવી શકે છે અને તેમનો યોગ્ય વિકાસ પણ થઈ શકે છે. ત્યારે ઉત્તમ માતાનું દૂધ ગણાતું જોવા મળે છે. એ અનુસંધાને માતાનું દૂધ એક સંપૂર્ણ આહાર છે, તેના દ્વારા એક સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે એક ઓગસ્ટથી સાત ઓગસ્ટ દરમિયાન વિશ્વ સ્તનપાન સપ્તાહ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. Story report by Narottam Rathod.